આ કોન્ટ્રાક્ટરની બાંધકામ સાઇટ પર જઈ મજૂરોને ધમકાવી સાઇટ ચાલુ રાખવી હોય તો પૈસા આપવા પડશે નહીં તો જાનથી મારી તેવી ધમકીઓ આવતા હોવાનું દ્વારા જૂની પૈસાની લેતી દેતી મામલે પણ વિવાદ ચાલતો હોવાનું પણ જણાવ્યું છે ત્યારે બોટાદ પોલીસમાં જાવેદ કુરેશી હેમુભાઈ મકવાડા અને અજાણ્યા બે વિરુદ્ધ બોટાદ પોલીસ ફરિયાદ નોંધાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે મારું નામ ગુલઝાર રાજન હિતેશભાઈ ઘટનામાં એવું છે કે અમુક લુકા તત્વો છેલ્લા એક વર્ષથી અમને હેરાન કરે છે અને અમારે પૈસાની લેતી દેતી હતી જે ચાર વર્ષ પહેલા પૂરી થઈ ગઈ છે છતાં પણ ગેરકાયદેસર નાણાંની માગણી કરી રહ્યા છે કોણ કોણ વ્યક્તિ છે અને કેટલી વખત વ્યક્તિમાં એક જાવેદ કુરેશી છે હેમાંગ મકવાણા વિજયભાઈ મકવાણા અને અજાણ્યા બે શખ્સો છે એટલે આ પૈસા ની લેતી દેતી એટલે કયા ભાણા માં પૈસા ની લેતી દેતી પેલા મારે પૈસા ની એ લોકો પાસે વ્યાજ ની લેતી દેતી હતી જે અગાઉ ચાર વર્ષ પેલા સંપૂર્ણ પૂર્ણ થઈ ચૂકેલ છે તો અત્યારે તમારું ઘર હુમલો એટલે શેના વડે હુમલો કર્યો અત્યારે અમારા ઘર પર છેલ્લા ચોવીસ કલાક માં ચાર વખત પથ્થર મારવાનો હુમલો કરેલ છે અને અમારા કામ ઉપર જઈને મજૂર ના ફોન માંથી અમને ફોન કરીને ધમકાવામાં આવે છે કે કામ ચાલુ નહીં કરતા નહીંતર બંને બાપ દીકરાને ને મારી નાખવામાં આવશે પોલીસે શું પોલીસે અમે છેલ્લા એક વર્ષમાં પોલીસને ત્રણ એફઆઈઆર અને પાંચ અરજી આપેલ છે છતાં પણ અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી